નવા વર્ષની ઉજવણી અનોખી રીતે અમૃતવેલા પરિવાર દ્વારા એસએસજી હોસ્પિટલમાં અતિશય ઠંડીને કારણે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. અમૃતવેલા પરિવાર દ્વારા આજરોજ એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ દર્દીના ચારસોથી ચારસો પચાસ જેટલા પરિવારજનોને સવારે અતિશય ઠંડીને કારણે નિઃશુલ્ક ધાબળાનું પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે આ પરિવાર હરરોજ અન્ન અને પક્ષીને ચણ, માછલીને સુરસાગર તળાવે અન્ન આપવામાં આવે છે. આ સેવાકીય કાર્યમાં અમૃતવેલા પરિવારના દિલીપસિંહ, જયદીપસિંહ પટેલ, સતીશભાઈ અગ્રવાલ, કલ્યાણભાઈ અગ્રવાલ, અનીશભાઈ અને શ્રીમતી ગુરપ્રીત કૌર ઉપસ્થિત રહ્યા. આવનારું વર્ષ વડોદરાવાસીઓનું સ્વસ્થ, ખુશ, નિરોગી અને સફળ રહે તેવી પ્રભુને પ્રાર્થના. પરિવારનું કોઈ ટ્રસ્ટ કે એનજીઓ રજિસ્ટર્ડ નથી. આ એક આપનાથી આપના વડે આપણા લોકો માટે સેવા કરતો એક પરિવાર છે. Jan Arpan News.